શિખર નામનો ઓલો ગોવાળિયો, ઓલા ભૂદેવની બાપ દીકરો, ચારેય દીકરાઓ અને વેદવાદી બ્રાહ્મણ સતત ભજન કરે એને જોયું અને શિખર પૂછ્યો, આ શું, શેની પૂજા? તો કે આ ભોળિયાનાથની પૂજા છે. આનાથી શું થાય? તો કે ભોળિયોનાથ સાક્ષાત પ્રગટ થાય, ઝડપથી પ્રગટ થાય. તો શું મળે? તો કે જે જોતું હોય એ મળે. તો કે તો હું આની પૂજા કરવાનો. એટલે શિખર નામનો ગોવાળિયો એક નદીમાંથી મોટો પાણો લઈ, પથ્થર લઈ અને એના કાંઠે મૂકી અને એ ઓલા બ્રાહ્મણ પૂજા કરતા હતા એને જોઈને પોતે પૂજા કરવા માંડ્યો. બીલી લઈ આવે ને બીલી ચડાવે ને ફૂલ ચડાવે ને ધતુરો લઈ આવે ને એ ચડાવે ને એ પૂજા કરે. એની માં શ્રીકરને ગોતે ને ગાયું ચારવાનું કામ શ્રીકરનું, અને શ્રીકર ક્યાંય ઘરે આવે નહીં ટાઈમે. માં એને શિકાર શિકાર કરીને ગોતવા નીકળી તો શિવ પૂજામાં. અરે આમાં ક્યાં ચડી ગયો બેટા તું? આપણું કામ ગાયો ચારવાનું છે બેટા, આમાં તું ચડી જઈશ ને તો પછી ક્યાંય નો નહીં રહે હો મારા બાપ. હાલ કરીને પકડીને લઈ જાય. હવે એને તો ભક્તિ લાગી, અને જેને લાગી જાય ભક્તિ પછી દુનિયા ભૂલી જાય. એને તો ધૂણી દખાવી, વળી પાછો ગાયો લઈને જાય તો એ તો અહીંયા શિવજીની પૂજામાં વર્ગી જાય. ગાયો ચરે, ગાયનું ધ્યાન તો રાખવું પડે. અને તો ધૂણી દખાવી. ધૂણી રે ધખાવી જોગી અમે તારા નામની, ધૂણી રે ધખાવી જોગી
અમે તારા નામની.
શિખર પણ એક જ ધારો ભોળિયાનાથને, શિવલિંગને, શિવબાણને પકડી નમસ્કાર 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 નમસ્કાર. અને એની માં અને શિખરના વાહમ લાકડીયું મારે અને ભોળોનાથ શિખરને અસર ન થાય અને ભોળાનાથના શરીરમાં એ લાકડીઓના નિશાન થઈ જાય અને બધું દર્દ ભોળોનાથ સહન કરે, શિખર ભજન કરે. ઓલા દૂષણ નામના રાક્ષસે પછી શિવ ઉપાસના બંધ કરાવી દીધા કે મારા રાજ્યમાં ક્યાંય શિવ ઉપાસના જ ન થવા જોઈએ. કોઈ શિવ ઉપાસના કરે તો પ્રોબ્લેમ થાય, તકલીફ થાય, હું હેરાન થાઉં ને શિવ ઉપાસના બંધ કરી દો. સાધુઓને સંતોને શિવ ઉપાસક હતા એને પકડી પકડીને કેદમાં પૂરવા લાગ્યો. અને અહીંયા એના ખબર પડી કે એક શ્રીકર નામનો ગોવાળિયો છે, એક બ્રાહ્મણ એના ચાર દીકરા સતત મહાદેવની પૂજા કરે છે. અને એ દૂષણ નામનો રાક્ષસ ત્યાં આવે અને એ શિખરને જ્યાં હેરાન કરવા જાય ત્યાં ભોળિયાનાથ પ્રગટ થાય અને એને દૂષણને બારી ભસ્મ કરે અને એનું ભસ્મ શરીરે લગાડે અને પછી એના મા બાપ આવે શ્રીકરના, એને ભગવાન વરદાન આપે કે જાઓ, તમારા વંશની અંદર, આ શ્રીકરના વંશની અંદર નંદ બાબા પ્રગટ થશે અને કૃષ્ણ એની ઘરે આવીને લીલા કરશે. બધા પ્રાર્થના કરે, પ્રભુ, આપ આનો નાશ કર્યો છે, આ રાક્ષસનો નાશ કર્યો છે, આપ આ જ્યોતિર્લિંગમાં બિરાજિત થાઓ. એ જ્યોતિર્લિંગ મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ તરીકે સુપ્રસિદ્ધ થયા. બીજા શિવલિંગમાં જ્યોતિર્લિંગના કથા ભગવાન રામેશ્વર દાદાના ચરણમાં અર્પણ કરીએ. બોલે મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ મહાદેવ.
જય.